સુરતના ચોક બજાર ખાતે આવેલા મેમણ હોલમાં એકતા ટ્રસ્ટ દ્વારા કુરાન હાફિઝ બનનારા મદ્રેસાના બાળકો અને તેમના ઉસ્તાદ એટલે કે શિક્ષકોનું સન્માન કરાયું હતું. જે કાર્યક્રમમાં મુસ્લિમ સમાજના ધર્મગુરુઓ, અગ્રણીઓ સહિતનાઓ મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા હતા. બિનવારસી લાશોના વારસ અને અનેક આફતો સામે ખડેપગે સેવા આપનારા એકતા ટ્રસ્ટના અબ્દુલભાઈ મલબારી દ્વારા ફરી એક સેવાકીય પ્રવૃત્તિને સાકાર કરાઈ છે. એકતા ટ્રસ્ટના અબ્દુલભાઈ મલબારી દ્વારા મુસ્લિમ સમાજના બાળકો કે જેઓએ મુસ્લિમોના પવિત્ર ગ્રંથ કુરાન હાફિઝ થનાર બાળકો, તેમના ઉસ્તાદ એટલે કે શિક્ષકોનું અલાયદું સન્માન કર્યું હતું. એકતા ટ્રસ્ટ દ્વારા યોજવામાં આવેલા એઝાઝી પ્રોગ્રામના રાંદેરના દારુલ ઉલુમ અશરફિયાના મૌલાના કારી રશીદ અહેમદ અજમેરી, ડાભેલ જમિયા તાલીમુદ્દીનના ઉસ્તાદે હદીસ અને All India Muslim Personal Law બોર્ડના મેમ્બર મૌલાના મુફ્તી મહેમૂદ બારડોલીવાલા, મૌલાના અબ્દુલ રહીમ નાડા, મૌલાના મુફ્તી અરશદ મીર, હાફિઝ અબ્દુલ ગફૂર, મૌલાના મુફ્તી વસીમ વાઘબકરીવાલા, મૌલાના મુફ્તી ઝફર કાપડિયા, મુફ્તી મોહમ્મદ હાશિમ સોપારીવાલા, મૌલાના અજવાદ, હાફિઝ આબિદ મલેક સાથે મુસ્લિમ સમાજના આગેવાનો, જેમાં સુફીબાગ મદ્રેસાના સલીમ મામા ચાંદીવાલા, સુરત હાલાઈ મેમણ જમાતના ઇલિયાસભાઈ કાપડિયા સહિતના હાજર રહેવા પામ્યા હતા.
ये प्रोग्राम जो है, हम लोग ने शैक्षणिक क्षेत्र को मजबूत करने के लिए और बच्चों में ज्ञान बढ़े, इस हेतु से रखा गया है। हम लोग स्कूल और मदरसा, ये दोनों में जो बच्चे पढ़ना चाहते हैं, उनको कोऑपरेट करते हैं। आज सूरत शहर के अंदर एक पवित्र माहौल ये है कि मुस्लिम विस्तारों में बच्चों ने कलाम पाक कुरान शरीफ का गठन पठन शुरू किया, ताकि वो समाज में संस्कार और मानवता फैला सके। इस हेतु से समग्र विस्तार के मोहल्ले के मुसलमानों ने अपने अपने इलाकों में मदरसों का स्थान बनाया है, ताकि बच्चे कलाम पाक पढ़े, स्कूल के साथ साथ वो धर्म को भी जाने और मानवता का धोत बरसावे। इस हेतु से हम लोग ने ये दूसरा सालाना प्रोग्राम रखा है। हर साल एक प्रोग्राम रखते हैं, जिसमें बच्चों का उत्साह बढ़े, इसलिए उन्हें कफनी पायजामा या भेंट सौगात में उन्हें हमें शरबत का बाटला है, ट्रॉफी है, जो हमारे स्वर्गीय सफ़ी भाई बिस्मिल्लाह होटल वाला का जो पहले से इच्छा थी कि बच्चों को प्रोत्साहित करना, उसी हेतु से हमारा ये दूसरा सालाना प्रोग्राम है।
कितने बच्चों को ये दिया जाएगा?
हमने इस साल 283 बच्चों का लिया है। 283 बच्चों को भेंट सौगात और ये सम्मान किया कर रहे हैं।
और उसके उस्ताद जो वो कितने हुए?
उस्ताद 70 उस्ताद है।
कौन कौन यहाँ पधारने वाला है?
हमारे यहाँ अभी सूरत की, पूरे गुजरात के जो मानवीय हस्ती है, मुफ्ती महमूद बारडोली वाला साहब, जो मुस्लिम पर्सनल बोर्ड के सदस्य भी है, वो मेहमान चीफ गेस्ट में आ रहे हैं। और हमारे सूरत और साउथ गुजरात के लोक लाडीले कारी रशीद अहमद अजमेरी साहब, वो यहाँ पर पधार रहे हैं। मौलाना अब्दुल रहीम नाडा साहब आए और हमारे अलग अलग विस्तार के मौलवी साहब भी यहाँ पर आए हुए हैं।
બસ, આ અમે એકતા ટ્રસ્ટના સહયોગથી અને એકતા ટ્રસ્ટના અંડરમાં જે આ રાખ્યું છે, બાળકોનું એજાઝ, જે હાફિઝે કુરાન થયા છે, અને એમનો સન્માન સમારોહ એ અમે કરી રહ્યા છીએ. આ બીજો છે અને અમે દર વર્ષે આવી રીતે કરીશું અને આમાં 283 બચ્ચાઓનું અમે સન્માન કરવાના છીએ, જેમાં કારી અબ્દુલ રશીદ સાહેબ અને મુફ્તી બારડોલીવાલા સાહેબ બી આવવાના છે અને ઘણો સારો પ્રોગ્રામ થશે એવી અમારી ઈચ્છા છે.
ચોક બજાર ખાતે એકતા ટ્રસ્ટના અબ્દુલભાઈ મલબારી દ્વારા યોજવામાં આવેલા કુરાન હાફિઝ કરનારા બાળકોના સન્માન અને ઉસ્તાદ એટલે કે શિક્ષકોને સન્માન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મુસ્લિમો સાથે શહેરના મોભીઓ પણ જોડાવા પામ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.